કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે આવ્યા આવ્યા રણછોડરાય. આવ્યા આવ્યા રણછોડરાય રંગ રસિયા, આવ્યા આવ્યા રણછોડરાય રંગ રસિયા. આ તો આવ્યા રે મધરાતે દ્વારિકા છોડી, કે હોવે હોવે મધરાતે દ્વારિકા છોડી રણછોડરાય રંગ રસિયા. આવ્યા આવ્યા રણછોડરાય રંગ રસિયા. આજે ભક્તોની ભીડ ઘણી ડાકોરમાં, આજે ભક્તોની ભીડ ઘણી ડાકોરમાં. એવો જાદુ છે ડાકોરના ઠાકોરમાં, એવો જાદુ છે ડાકોરના ઠાકોરમાં. ભાન ભૂલી રે ભક્તો સૌ ગુણ એના ગાતા, કે હોવે હોવે ભક્તો સૌ ગુણ એના ગાતા. રાય રંગ રસિયા આવ્યા આવ્યા રણછોડ રાય રંગ રસિયા. એ તો આવ્યા રે મધરાતે દ્વારિકા છોડી, કે હોવે હો રાતે દ્વારિકા છોડી રણછોડ રાય રંગ રસિયા. છોડ રાય રંગ રસિયા, ભક્તો સૌ ગુણ એના ગાતા રણછોડ રાય રંગ રસિયા. એના દરવાજે નોબતો નીત વાગે, એના દરવાજે નોબતો નીત વાગે. આજે ડાકોર તો ગોકુળિયું ગામ લાગે, આજે ડાકોર તો ગોકુળિયું ગામ લાગે. રંગ જામે રે મંડળીઓ નવી નવી આવે, કે હોવે હો મંડળીઓ નવી નવી આવે. રણછોડ રાય રંગ રસિયા, રંગ રસિયા. તો આવ્યા આવ્યા રણછોડ રાય રંગ રસિયા, આવ્યા આવ્યા રણછોડ રાય રંગ રસિયા. જેણે કમલના સ્વામીને નાની રખ્યા, જેણે કમલના સ્વામીને નાની રખ્યા. કર્યા દર્શન પણ અંતરથી ના પારખ્યા, કર્યા દર્શન પણ અંતરથી ના પારખ્યા. તો ગયો ગયો એળે રે માનવ અવતારનો આ ફેરો, વે હોવે હોવે અવતારનો આ ફેરો. રણછોડ રાય રંગ રસિયા ગયો એળે રે.
માનવ અવતારનો ફેરો હોવે હોવે, માનવ અવતારનો ફેરો કે છોડરાય રંગ રસિયા આવ્યા આવ્યા, રણછોડરાય રંગ રસિયા આ તો આવ્યા રે. મધરાતે દ્વારિકા છોડી રણછોડરા રસિયા હોવે હોવે, રણછોડરાય રંગ રસિયા. એ શરદ પૂનમની રાતડીને ચંદ્ર ચડ્યો આકાશ રે, ચંદ્ર ચડ્યો આકાશ રે. એક એક ગોપીને એક એક કાનો એવો રાસ રચાવે રે વાલા, એવો રાસ રચાવે રે. ખબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે. એઠા જૂઠા બોર હતા તે રામે ચાખી લીધા રે વાલા, રામે ચાખી લીધા રે. બોલ બોલ રાજા રણછોડ.